પાછો રડે. ઓહો, સવારના પોરમાં જ આપણા ઘરે સસ્તા સેલિબ્રિટીની એન્ટ્રી થતા. તમારું પડતું જાય હો, હમણાં બહુ વ્યૂ નથી આવતા તમારે.
એ બધું ના કહેવાનું હોય આમાં.
કરે તો તમારથી પણ જોવું પડે ને અમારી સામે પણ.
અરે અરે મારા ભાઈ, તમે મને બોલાવે તો ખરી ને કે હું તમારા સબસ્ક્રાઈબર હોઉં તો હું તમને તમારે જી કર નાસ્તો કરાવે, ચા પાણી પાત બધું કરે, તમે મને બોલાવો તો થાય ને, નહીં એટલે પબ્લિકમાં હું તમને કેવી રીતે ઓળખું કે તમે કોણ હોવ?
તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. તો ગાઈસ, જો આપણા પપ્પા આવી ગયા હોટલથી, બુલેટ બુલેટ બધું રાખી દીધું ને જો બપોર વચારે તમારા ભાઈએ ખબર કેટલા વાગે બ્લોગ ચાલુ કર્યો? જો સાડા ત્રણ ને માથે પાંચેક મિનિટ થઈ ગઈ છે ત્યાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને ઘડીક છે ને નીંદર કરી લો, પછી પાછા તમને મળો. હાલો, તમારા ભાઈને છે ને નહીબમાં નીંદર ક્યાંથી ગયો? આપણે હે ને ઘેર જરાક મહેમાન આવી ગયા છે, થેલા બેલા ગાય ખૂટી હાટું રાખી દીધા ચંપલ ને બધું. અમારા ઘરમાં જાય વિચિત્ર વિચિત્ર પ્રકારના ઝાડવા છે. તુલસીજી તો જો કે મોસ્ટ ઓફ ઘરમાં હોય જવતા. અહીંયા બાજુ લીલોતરી કરી નાખ્યું ચારે બાજુ ઉપર સહિત જવતા. અને આટલું તો ઉપલી બાલ્કનીમાં એ તમે કંઈ ઘડીકમાં કોઈને દેખાડ્યું નથી. અહીં બાપ દીકરો બે બુલેટ કે જમ્પ તાપતે હુએ જજો. તો ભાઈ વાગી ગયા સાડા સાત ને જ્યાં ટેણિયા હે ને છોકરા બધા રમવાનું ચાલુ કરી દીધું. હું રામ રામ ને રમ હું કે ના ના નામ નામ તો આવડે પછી કે પ્લેયરો જ કે કાચા પડે હે નહીં
બેડમિન્ટન. કેજ્યુઅલ.
કે કાચા પ્લેયરો છે.
mr. jeet ગુરુની ચેનલ. ગુરુ ગુરુ, આ તો ગુરુ તો બોલો.
अरे कहना क्या चाहते हो? એ ગાય આવી કીધું લાલા, ગાય આવી
મરે નહીં પૂછ્યું.
ઉપર પડી જાય.
તો ગઈ છે ને મારા જ રાખે ને હું અમથું કામ આવી ગયું. કામ તો હું ઠીક, પણ હે ને થાયકો તો ને નીંદર વ્યવસ્થિત થઈ નથી. નીંદર કરવા હાટું છે ને કાલ રાતે સુઈ ગયો, બ્લોગ બ્લોગ કંઈ ઉતાર્યો નથી. ખાવા મસ્ત મજાની પાણીપુરી દાબીને સુઈ ગયો તો તમારો ભાઈ બ્લોગને તો વહાણે નતો થયો. સવાર પડી ગઈ છે મસ્ત મજાની, જોઈ શકો હો. ને તમારા ભાઈ બ્લોગની શરૂઆત કરી નાખીને આમ જો આજે જો ગાડી ઉજાજી છે ને ખાલી આપણી એક સ્કૂટી વહી અને એમ તો આજે ઘરે કોઈ નથી જો, કેમ કે મારા મમ્મીને થોડુંક કામ હતું એટલે એ ગયા છે બહાર. મમ્મી ને મારા બેન ને બધા બહાર ગયા, કાકા એની ઓફિસે હોય ને પપ્પા એના કામમાં હોય, એટલે આજના બ્લોગમાં કોઈ જાજુ હોય છે નહીં, કોઈ આવશે નહીં, આપણે એકલા એકલા આવીશું. તો ચલો કન્ટિન્યુ. ભાઈ જો મારા ઘરમાં એનો એકલો તો યુટ્યુબર હોઉં ને એટલે જો મારા હાટુ ને મારા મમ્મી મસ્ત મજાના જો કેરી સુધારીને ગઈ છે, તો એને ખાઈ કે કેરી દાબી લઉં પછી તમને કહું. ઓહો, સવારના પોરમાં જ આપણા ઘરે સસ્તા સેલિબ્રિટીની એન્ટ્રી થતા. તમારા ભાઈ છે ને આજે સવારના પોરમાં નાયો નથી ને જો.
ઉગી આવ્યા. ઓકે દાદા, મજામાં? જય દ્વારકાધીશ.
મોજ મોજ, જય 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 મામા દેવ.
શું છે?
કઈ નહીં, હાયલું જાય જો ગરીબ બ્લોગ બનાવે.
કિના વાત કરે?
આજે સવારના પોરમાં ચા.
ચા તો પીવા દો ભાઈ, ચા તો પીવા દો ને યાર.
અમારા કોન્ટેન્ટ તો છાપો તમે, અમારા ઘેરે અમારે ચા પાણી જેટલો વોચ આવર તો બનાવો કે નહીં?
વોટ ટાઈમ નહીં,
એ તું ગીત બંધ રાખે, બંધ કર. વોચ ટાઈમ અમારે બનાવવો પડે, તમને ખબર છે તમારી મોનિટાઈઝ થઈ ગઈ, અમે ગરીબ યુટ્યુબર છે.
વોટ ટાઈમ નહીં છાપવાનો હોય, પૈસા છાપવાના હોય.
પહેલાં વોચ ટાઈમ છાપવો પડે બેન, અમારે નથી, અમારે નથી આવતું ને એટલે જો
એટલે વોટ ટાઈમ એ પૈસા જ કહેવાય. હે, આવીએ
આવી આવી
હાલતું નથી દાદા અમારું માર્કેટમાં.
આવીએ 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 આવીએ, पैसे आएंगे लेकिन जबरदस्त आएंगे.
હું એટલે જ કહું કે હમણાં મારે ઇન્સ્ટાગ્રામમાં વ્યૂ કેમ નતા આવતા ખબર? હમણાં ને કેદીક ના shital ben ભેગો વિડીયો નતા આવ્યો ને એટલે મારા વ્યૂ નથી છપાતા.
હા,
તમારું પડતું જાય હો, હમણાં બહુ વ્યૂ નથી આવતા તમારે.
એ બધું ના કહેવાનું હોય એમાં.
તો ફાઇનલી ભાઈ આપણે એને કોન્ટેન્ટ છાપી લીધો ને આપણા ઘરથી જે મોટા સેલિબ્રિટી જાય છે. આવજો દાદા, હવે જમવાનું કરીને તમારે કેદી આવવાનું થાય છે?
આવજો આવજો આવજો, પાકો પાકો.
કમિંગ સૂન.
પછી આમ વાડીએ નહીં આવ્યો ભાઈ, કહેતા નહીં,
ના ના, આવજો અમે તો.
તારે કે આવો વાડીએ?
પરીક્ષા પૂરી થવા દો.
હા, ખાવા દો.
હા, પેલા હો હાચન પરીક્ષા નહીં તરીમાં પેપરમાં આમ આવી જાય ઝીરો.
ભલે હાલો. તો ભાઈ છે ને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, મસ્ત મજાના જે કપડાં બપડા બદલાવી લીધા. અને જે મસ્ત મજાની છે ને આપણે નાની અમથી એટલે કે એમ નર્સરી બનાવેલી છે. જો બગીચો તો નહીં પણ નર્સરી છે જો. હા, નાના આટલા આટલા ઝાડવા વાવ્યા, થોડા ઘણા જે આવા છે અહીંયા છે, જોઈ લો. અને નીચેથી મેં તમને ઉપલું બતાવ્યું હતું જ. તો ગઈ છે shital ben આપણા ઘેરથી વહી ગયા ને હવે ને થોડું ઘણું કામ બામ બાકી હોય તો એ કરીને, કામ તો જો કે હું બાકી હોય પણ એસીમાં છે ને થોડું ઘણું કંઈક હમણાં કુલિંગ નથી આપતું જારવા. એ આમ ટૂંકમાં કુલિંગ આપે પણ છે ને આપણે અહીં જોઈએ એવી કુલિંગ નથી. એટલે પહેલાં છે ને એને જરાક સાફ સફાઈ કરી નાખી એસી, કેદીક નથી કરી. અને એને અમારા ઘરમાં છે ને આ બધું કામકાજ છે ને આ ટૂંકમાં સફાઈ કરવાનું ને આ સોલાર ધોવાનું ને એસીનું ધ્યાન રાખવાનું ને ગાડીનું ધ્યાન રાખવાનું ને ફોર વ્હીલનું ધ્યાન રાખવાનું ને એ બધું છે ને મારા હાથમાં છે. જે કે ભણવાનું મારા હાથમાં છે, પણ એ ત્યાં બેસિકલી આને છે ને સફાઈ એટલી કંઈ જાજી અઘરી હોય નહીં. ઓહો હો, તમે એમ વિચારશો કાઢ લે, પણ ભાઈ નહીં નીકળે, ટેન્શન ના લ્યો.
बात तो सही है।
હા ને ગાઈસ, તમને આપણા ચેનલમાં જે પ્રેન્ક વિડીયો આવે, હવે તો એકાદો વિડીયો આવ્યો, પણ હવે આપણે નેક્સ્ટ વિડીયો છે ને લગભગ shital ben કો prank video કરવાના છે. તો ઘરે ઘરે કમેન્ટ કરી નાખો. જો આ વિડીયોમાં સો કમેન્ટ આવી ગઈ ને તો આપણે કરી નાખ્યો prank video. એટલે એટલે વારમાં સો કમેન્ટ આવી ગઈ. હાલો હાલો ભાઈ ને આપણે shitalben વાળાને ને ફોન કરી લઈ અને જરાક લપ કંઈક કરીએ, અવાજ ન ઓળખી જાય તો ઠીક.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત. તમે રાહ જોઈ શકો છો અથવા થોડા ક્ષણો પછી કોલ કરી શકો છો. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी।
હલો,
હેલો,
બોલો.
એ બેન, shital ben Vadher વાત કરી રહ્યા?
હા,
એ તો તમને અમે છે ને બે ત્રણ દિવસ તમે અહીંયા રોકવાની કોશિશ કરીએ, એટલે અમુક ઘણા પ્રોગ્રામોમાં, પણ તમે કેમ ગાડી ઊભી નથી રાખતા યાર?
ક્યાં રોકવાની કોશિશ કરી?
અહીંયા તમે બે દિવસ પહેલાં ખંભાળીએ આવેલા
હા,
ત્યારે અમે તમને રોકવાની કોશિશ કરી હતી, પણ તમે એ ગાડી ઊભી ન રાખી.
તો ભાઈ અમને એમ કેવી રીતે ખબર હોય કે તમે અમને બોલાવો હો એમ?
અરે એમ નહીં, પછી અમે આપણે એજ્યુકેશન એક્સપો થયું ને અહીંયા, ત્યાં પણ અમે આવ્યા હતા, પણ તમે તોય અમને કંઈ રિસ્પોન્સ ના આપ્યો, અમારી હારે ફોટા ન પડાવ્યા યાર, એ કેમ તમે એમ કર્યું બેન?
હા, તમે મારી પાસે આવ્યા હતા? આવ્યા જ ભાઈ, આવ્યા હોય તો હું પૂરેપૂરું મારી રીતે તમને કોશિશ કરું, ફોટા પડાવી દઉં, તમને બોલાવું, એવું કઈ નથી.
અરે
મારી પાસે આવ્યા હોય ને મેં તમને ના ઇગ્નોર કર્યા હોય એવું બને જ નહીં.
તો તમારી પાસે આવ્યા હતા, તમે વયા ગયા, તમે અમારા સામું પણ ન જોયું.
અરે ભાઈ યાર, ત્યાં કેટલી પબ્લિક હોય, તમે મને બોલાવો તો હું તમને સામું જોઉં ને એમ. એ બધી પબ્લિક હોય, અમુક એમાં ઓળખતા હોય, ના ઓળખતા હોય, બધાને કેમ બોલાવું?
પણ તો તમને એટલો બધા સપોર્ટ કરે તો તમારથી પણ જોવું પડે ને અમારી સામે પણ.
અરે અરે મારા ભાઈ, તમે મને બોલાવે તો ખરી ને કે હું તમારો સબસ્ક્રાઈબર હોઉં તો હું તમને તમારે જે કર નાસ્તો કરાવે, ચા પાણી પાત બધું કરે, તમે મને બોલાવો તો થાય ને. નહીં એટલે પબ્લિકમાં હું તમને કેવી રીતે ઓળખું કે તમે કોણ હોવ?
પણ બેન એવું થોડું હોય પણ.
હે, હવે રેવા દે તું પ્રેન્ક બેંક જીત.
કેમ આમ ખબર પડી ગઈ યાર?
પેલા જ અવાજમાંથી પેલા જ ખબર પડી ગઈ હતી મને.
અરે ભલા માણસ શું કરે, અમારે તમે વિડીયો હાલવા નહીં દ્યો.
રોગા અમે ઇન્ફ્લુએન્સર કહેવાય ભાઈ.
ના પેલા કઈ ખબર કઈથી પડી કેમ તું?
ડાયરેક્ટ અવાજમાંથી ને જ ખબર પડી ગઈ.
વાહ, આટલો
ખાલી હાલો કીધું એમાંથી ને જ ખબર પડી ગઈ.
આટલો તો અવાજ બદલાયો તો આનાથી વિશેષ શું કહેવું હવે?
આ જરાય અવાજ બદલેલો જ નતો. કંઈક માણા મોઢામાં મૂંગો રાખી બોલે.
તો
અત્યારે થોડીક ભાષા ચેન્જ કરી હતી તે.
તો એટલે એટલો અવાજ બદલી જાય તો તમને ખબર કઈ રીતે પડી ગઈ?
તમને ખબર પડી જાય ને ભાઈ, અમારા ભેરા રહેલા હોય, તમે ખાલી અમારે પાંચ મિનિટ અમારા ભેરા રહ્યો ને એટલે અમે બધા ઓળખી જઈએ તમને.
જો આ હે આપણા આલા ઇન્ફ્લુએન્સર કેવા સસ્તા ઇન્ફ્લુએન્સર મોંઘા.
મૂંઘા મૂંઘા.
હા ઠીક, હાલો તો આપણે પ્રેન્ક વિડીયો ફેલ વયો ગયો હે.
અને ભાઈ આપણે મને પ્રેન્ક બ્રેન્ક તો બધો ફેલ વહી ગયો, પણ જો આ તમને ડબ્બી દેખાય, ડબ્બી કંઈક માથામાં હે ને નાખવાનું છે, ખબર નહીં મને. અને એ ડબ્બીએ હું હે ને મસ્ત મજાનો પ્રેન્ક વિડીયો ઉતારી ને હું વયો ગયો બરાબર. મને ખબર નહીં વાંથી ને વિવાન કઈ આવી ગયો ને હું કારનામાં કર્યા એ તમને બતાવું. જો આ હે ને જેટલો ડાયો દેખાય ને એટલો જરાય નથી જોઈને માથામાં, આમાં ખબર નથી પડતી વિડીયોમાં. અડધીથી જાજી હે ને ઓલી બોટલ આખી માથામાં ઠલવી લીધી, પાછો રડે મોટો જ પોદરા જેવું થાય હતી. એમ નહીં, તારે આખો દી નથી એના જ કરવાના. બપોરે હે ને નીંદર બિંદર કરી લીધી, અહીંયા મેદાનમાં હે ને આવી ગયો ને બધા ટેણિયા રમવાનું ચાલુ કરી દીધું ક્રિકેટ. જો આપણે જ્યાં પેલા હે ને મસ્તીની પીચ બનાવી હતી, જ્યાં બધું દબાઈ ગયા કે વધુ જ નહીં હવે. અને કંઈક વાગી ગયા હે છ ને પંદર થઈ ગયા, એટલે હવે પછી આપણે નિરાતે હે ને એકાદો વિડીયો વિડીયો કંઈક બનાવી નાખી, પછી રીલ બિલ કંઈક અપલોડ કરવી જોઈએ. અમે હું ઇન્સ્ટાગ્રામમાંથી ડેઈલી રીલ અપલોડ કરું જ છું. અહીંયા અમારા મોટા ભાઈ જો આ બોલિંગ કરે કીધું, એ ત્રાહેથી બોલિંગ કરે. આ હાય આ હા હાય આ. તો ગાઈઝ રાતના વાગી ગયા છે દસ ને પાંચ થઈ ગઈ છે ને એવું છે ને તમારા ભાઈએ વાંચી કરીને ચોપડા ફાડી નાખ્યા ને હું વાંચ્યું હા અટાણ સુધી. હવે પરીક્ષાનું કાલે જ પેપર છે હજી મનોવિજ્ઞાનનું, આ મનોવિજ્ઞાનનું જ છે. અને આપણે એને કાલે પેપર દેવા જાઉં. અને આજે આખો દી આમના નીકળી ગયો, થોડી ઘણી રીલું ઉતારી, ભલે વાંચ્યું હે પણ ઘરે કોઈ હતું નહીં. પપ્પા એ જો અટાણે એને દસ હોય તો વાગ્યા હે. અને એ તો પપ્પા છે એટલે આવશે અગિયાર સાડા અગિયાર, ત્યાં સુધી ઘેર એકલો જ છું. અને આ એકલા હોય ને તો પછી એને મજા ના આવે ઘેર. તમને એકલાને મજા આવે કે નહીં કહે કે કમેન્ટ કરી નાખો. અને મારે ખબર નહીં કેમ કમેન્ટ ઓફ થઈ જાય ઓટોમેટિકલી. અને હજી એકાદી વાર જો તરબૂચનો રાઉન્ડ મારશું. અને તમારા માટે એટલું, I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય. જો વિડીયો સારો લાગ્યો તો આપણી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્તીના બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ બધા સબસ્ક્રાઈબરને.